નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Mrugesh ki videosમાં. હું છું પ્રાધ્યાપક આર કે વાળા અને આપના માટે લાવ્યો છું ઉપયોગી અને જાણવા જેવો વીડિયો. મિત્રો, તમે જોઈ રહ્યા છો એક વીડિયો અને વિડીયોમાં તમે જોઈ રહ્યા છો હાથ પર બાંધેલ રક્ષા દોરી. આ દોરીને ધાર્મિક ભાષામાં નાડાછડી કહેવામાં આવે છે અને ઘરમાં કોઈ ધાર્મિક પ્રસંગ, કથા પાઠ, માંડવો અથવા લગ્ન પ્રસંગ હોય તે વખતે મહારાજ દ્વારા હાથ પર બાંધવામાં આવે છે, પરંતુ તે ખૂબ ઓછા પ્રમાણમાં હોય છે. આપણે વિડીયોમાં જોઈ રહ્યા છીએ તે ખૂબ વધારે પ્રમાણમાં દોરી બાંધવામાં આવી છે. એટલું જ નહીં પણ કડક રીતે તે બંધાયેલ છે. આ સિવાય ફ્રેન્ડશીપ બેલ્ટ, હાથ સુશોભન માટેના બેલ્ટ, કેટલાક પ્રકારની હાથ ઘડી કે વધારે પ્રમાણની બંગડી વગેરે પહેરવામાં આવે છે. આ બધી બાબતો લાંબો સમય પહેરવામાં આવે અને વારંવાર પાણીથી ભીની કરવામાં આવે તો ફંગલ રેશ કે એલર્જીક રિએક્શન થવાનો ભય રહે છે. ધાર્મિક માન્યતાના કારણે પહેરવામાં આવતા દોરાને હાથ પર કસીને ન બાંધવો અને વારંવાર ભીનો પણ ન કરવા દેવો, કારણ કે તેનાથી ભેજના કારણે ચામડીમાં કોન્ટેક્ટ ડર્મેટાઇટિસ, ફંગલ રેશ અને એલર્જીક રિએક્શન જેવી સમસ્યાઓનું જોખમ રહે છે. દોરા અને ચામડી વચ્ચે બનતું ભેજયુક્ત માઇક્રો એન્વાયરમેન્ટ ચામડી માટે વધુ નુકસાનકારક સાબિત થાય છે. ઇન્ડિયન જર્નલ ઓફ ડર્મેટાલોજી અનુસાર જ્યારે કોઈ દોરા કે કડાને લાંબા સમય સુધી દૂર કરવામાં ન આવે ત્યારે તેની નીચે પરસેવો, મૃત ત્વચા, પાણી, ધૂળ વગેરે ફસાઈ જાય છે. આ ભેજ બેક્ટેરિયા અને ફૂગને પ્રોત્સાહન આપે છે, જેને કારણે ઇરિટેન્ટ કોન્ટેક્ટ ડર્મેટાઇટિસના કિસ્સા વધી જાય છે. સાથે જ રંગીન દોરામાં રહેલા કેમિકલ પણ એલર્જીનું કારણ બની રહ્યા છે અને તેના લીધે હાથ પર ખંજવાળ, લાલાશ અને રેશિસ વધે છે. વળી હાથ પર બાંધેલા દોરા પર જમા થતો માઇક્રોબાયલ ગ્રોથ પણ ચિંતાનો વિષય છે. એટલે જ ધાર્મિક બાબતો જરૂર માનવી, પરંતુ તેના કારણે થતા નુકસાનની કાળજી પણ રાખવી. જેમ કે હાથ પર બાંધેલ દોરાને ભીનો ન કરવો, ભીનો દોરાને તરત સૂકવી લેવો. હાથ પર દોરો કડક ન બાંધવો અને સમયાંતરે એકનો એક દોરો ન બાંધી રાખતા દોરાને બદલતા રહેવું. હાથ પર દોરાનું સ્થાન પણ બદલતા રહેવું. આમ કરવા કરવામાં નહીં આવે તો ફિક્શન ડર્મેટાઇટિસ થાય છે, જેના કારણે લાલ દાણા, સોજો, નાના ફોલ્લા, ત્વચા કાળી પડવી અથવા એટલો ભાગ સફેદ થવો વગેરે થાય છે. તો મિત્રો, થોડી કાળજી રાખી આપણી ધાર્મિક પરંપરાનું પાલન જરૂર કરવું. તો આ હતો આજનો વીડિયો. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરજો અને અમારી ચેનલ સાથે જોડાવા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે ફરી મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી આપની કાળજી રાખજો. ધન્યવાદ.